ચાલો નિધિ અને જીયા, હું જે કલર કહું ને એ કલર તમારે લેવાનો, બરાબર? ચાલો, લીલો, કેસરી, દુધિયા, ગુલાબી, પીળો, કોફી, પોપટી, પોપટી. ચાલો, બ્લુ, જાંબલી. ચાલો, જીયાબેને વધારે લીધા છે, બરાબર? ચાલો, લિજ્જા અને ક્રિશા, ગુલાબી. ચાલો, દુધિયા. દુધિયા કલર કયો છે? ચાલો, કેસરી, પીળો, લીલો. ચાલો, કોફી. ચાલો, પોપટી. ક્રિશા, મૂકી દઈ. હા, ચાલો, બ્લુ. એ મૂકી દે ક્રિશા. હા, જાંબલી. ચાલો, ક્રિશાબેન જીતી ગયા. ચાલો, બંસી અને કાર્તિકભાઈ. ચાલો, પીળો કલર, પીળો, પીળો, પીળો કલર, પીળો કલર. હાલો કાર્તિક, મૂકી દે, ઈ પીળો કલર નથી દીકરા. ચાલો, કેસરી કલર, કેસરી, કેસરી. ચાલો, ગુલાબી કલર. ચાલો, coffee colour, coffee, coffee, coffee. Very good. ચાલો, લીલો. કાર્તિક, તારી પાસે છે એ લીલો નથી, મૂકી દે. બંસીએ લઈ લીધો. ચાલો, પોપટી કલર. ચાલો, પોપટી કલર લ્યો. ચાલો, દુધિયા કલર. Very good Kartik. બંસી, દુધિયા નથી દીકરા. ચાલો, બ્લુ, બ્લુ. કાર્તિકનો સાચો છે. બંસી, મૂકી દે. ચાલો, જાંબલી કલર. ચાલો, બતાવો બે. ચાલો, કાર્તિકભાઈ જીતા.